ગઢસીસા વિસ્તારમાં ધોડાલખ પાસે આવેલ ચિત્રોડ ડેમના ઓગનમાં મગરનો ત્રાસ. માંડવી તાલુકાના ગઢસીસા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ ધોડાલખ ગામ નજીક આવેલ ચિત્રોડ ડેમમાં રહેલ મગર ઓગનમાં અવારનવાર દેખાવ દેતા હોય છે અને માલધારીઓ કે માલધારીઓના પશુધન કે માલને નુકસાન પહોંચાડતા હોય છે. થોડા મહિના પહેલા જ એક માલધારીને મગર પોતાના સિકંજામાં ફસાવીને લોહીલુહાણ કરીને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન કરેલ હતું. તે જ રીતે ચિત્રોડ ડેમના ઓગનમાં આજે એક ખેડૂત માલધારી કરણ પ્રદીપભાઈ પંડ્યા પોતાની ગાયોને પાણી પીવડાવીને ઓગનના કિનારા પરથી હાકલવા ગયા અને પોતાના હાથમાં રહેલ પાણીનો કેન ભરવા જતા અચાનક મગર હુમલો કરીને હાથના ભાગમાં ઈજાઓ પહોંચાડી હતી. સદનસીબે કરણના હાથમાં રહેલ પાણીનો કેન મગરના મુખમાં આવી જતા હાથ મગરના મુખમાંથી છટકાવી લીધેલ હતો, પરંતુ હાથમાં નાની મોટી ઈજાઓ પહોંચાડી હતી અને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક ધોરણે ગઢસીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો તંત્ર દ્વારા આવી જગ્યાએ સાવચેતીના પગલાં લેવામાં આવે અને તે ડેમ અને ઓગન પાસે મગરથી સાવધાન રહો તેવા પ્રકારના બોર્ડ લગાડવામાં આવે, જેથી કરીને કોઈ મોટી ઘટના ન ઘટે અને લોકો સાવચેત રહે. તેમજ Kutch Care T V News દ્વારા આપ સૌ લોકોને એક અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ તળાવ, નદી કે ડેમ પર જાઓ ત્યારે અંદર નાહવા ન પડવું જોઈએ, જોખમ ના ખેડવું તેમજ સેલ્ફી ફોટા પાડતી વખતે ખૂબ ધ્યાન રાખવું તેમજ તમારા બાળ બચ્ચા પરિવારનું ધ્યાન રાખવું અને તકેદારી રાખવી, જેથી કરીને કોઈ મોટી ઘટના ન ઘટે અને તંત્રને સહકાર આપવા વિનંતી.